હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ, આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી રોટલો કે ઉનાળામાં પેટને ઠંડક આપે. તો આપણે અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, એનામાં આપણે એક ચમચી જેટલો જીરો અને એક ચપટી જેટલું અજમો અને આપણે મરી લીધી છે એક ચમચી જેટલી, એ પણ ઉમેરીશું. થોડીક આપણે એનામાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું, થોડાક આપણે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલા તેલ. બધાને આપણે સારી રીતે ઉકળવા દઈશું અને પછી એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું, ઘણીવાર જુવારના રોટલા બનાવ્યા હશે પણ આવી રીતે ના બનાવ્યા હશે. તો એનામાં આપણે મેથી, સુકી જે કસૂરી મેથી આવે છે ને, એ પણ આપણે ઉમેરી છે એનામાં. અને આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી નાખીશું. ગેસને બંધ કર્યા બાદ આપણે એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું અને આપણે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના. અને પછી આપણે જુવારનું એક કટોરું લીધું છે લોટ, એ આપણે ઉમેરીશું અને આવી રીતે હળવે હળવે બાંધીશું આવી રીતના. તમે ઘણી વાર રોટલા બનાવ્યા હશે પણ આવી રીતે તમે ટ્રાય ક્યારે પણ ન કર્યા હશે. એનાથી જ્યારે આપણે ઘઉંના રોટલા જેમ બનાવીએ છીએ ને એવી રીતે જ બને છે આ. તો આપણે બધાને મિક્સ કરીશું આવી રીતના. ગરમ છે એટલે આપણે ચમચીની મદદથી આપણે મિક્સ કરવાના છે. હવે એને આપણે ઠંડુ કરવા રાખી દઈશું અને પછી આપણે એનો લોટ બાંધીશું. જુવાર ગરમીમાં બહુ જ ઠંડક આપે છે અને એટલું ટેસ્ટી રોટલી બને છે ફ્રેન્ડ્સ કે તમે દહીં સાથે કે તમે અથાણા સાથે તમે ખાઈ શકો છો. તો હવે એને આપણે ઠંડુ કરવા થોડી દેર રાખી દઈશું, બે ત્રણ મિનિટો સુધી. હવે એનામાં કટોરામાં એ કાઢી લઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું. ગરમ છે હજી થોડું થોડું. હવે એનો આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું આપણે ગરમ છે, ઘણું બધું હવે મીડિયમ આપે એનામાં પાણીને ફ્રેન્ડ્સ કાંઈ નથી ઉમેર્યું અને તમે જોઈ શકો આવી રીતે બાંધી લઈશું. બિલકુલ સારી રીતે બાંધી ગયું છે લોટ. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી ફરીથી મસળીશું સારી રીતે. એ એટલી ટેસ્ટી બને છે જુવારના રોટલા કે તમે હાથથી ફાટી જાય છે કે સરખી નથી થતી રોટલી. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે એને આપણે પાંચ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે થઈ ગયું છે. હવે એની આપણે રોટલી બનાવીશું આવી રીતે મીડિયમ સાઈઝની, તમે જોઈ શકો છો. અને આવી રીતે હાથોથી આપણે તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડું કોરું લોટ ઉમેરીશું અને પછી હળવે હળવે હાથે આપણે બેલીશું અને આવી રીતે પલટાવી જશે. ફ્રેન્ડ્સ, આપણે રોટી બેલી નાખી છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે રોટી બનાવી લીધી છે. હવે એને આપણે શેકી લઈશું તવા ઉપર. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને એના માટે આપણે જુવારની રોટલી ઉમેરીશું. આ રોટલી આપણે જે બનાવી છે ને એનામાં આપણે મરચાં અને જીરો, અજવાઈન બધું ઉમેર્યું છે ને એટલે બહુ ટેસ્ટી બને છે. તમે દહીં સાથે એને ખાઈ શકો છો, એટલી સ્વાદિષ્ટ બને છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આ તમને ખૂબ જ પસંદ આવશે અને તૂટશે પણ નહીં ફ્રેન્ડ. થોડી થોડી કિનારો પર તૂટશે, કેમ કે લોટ આપણે થોડુંક પતળું થઈ જાય, થોડુંક પતળું થઈ જાય તો તૂટી જશે અને મીડિયમ આપણે બાંધીશું તો નહીં તૂટે. તો એક બાજુ આપણે શેકી લઈશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો બંને બાજુ આપણે શેકી લઈશું. થોડુંક આપણે તેલ ઉમેરીશું. એને તમે ઘી પણ ઉમેરી શકો છો. તો રોટલામાં શું ખાવાની બહુ જ ટેસ્ટી લાગે, ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે. આ જુવારના રોટલા તમને ખૂબ જ પસંદ આવશે, એ મારી ગેરંટી છે અને એટલી ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણે સારી રીતે શેકી લીધું છે. ઘણું બધું બારવાની જરૂર નથી. જો તમે આવી રીતે દબાવશો ને તો ફ્રેન્ડ્સ, કોટનના કપડાથી તો ફૂલશે. ટેસ્ટી બને છે કે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ તમને ખૂબ જ મજા આવશે. બિલકુલ તૈયાર થઈ ગઈ છે આવી રીતના. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું ધ્યાન રાખજો, બેલ આઇકનને પણ દબાવજો, તો હું તમારી સાથે જો બી નવી રેસીપી શેર કરીશ તમારે ઘરની પહેલી પહોંચી આવશે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.